મહેર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અમદાવાદ સંચાલિત શ્રી કાનાભાઈ એભાભાઈ મોઢવાડિયા આરોગ્ય ભવનના લોકાર્પણ સમારંભ તેમજ અમદાવાદ ગાંધીનગર જાહેર સમાજના સ્નેહ મિલનનું આયોજન થયું હતું. દેશ વિદેશમાંથી તેમજ મુંબઈ, સુરત, વડોદરા, રાજકોટ, જામનગર, પોરબંદર અને જૂનાગઢ સહિત વિવિધ ગામોમાંથી પધારેલા મહેમાનોનું શાબ્દિક સ્વાગત એડિશનલ કલેક્ટર શ્રી જીતુભાઈ વદર દ્વારા કરવામાં આવ્યું હતું. મહેર સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી અજયભાઈ મોઢવાડિયાએ રૂપિયા એક કરોડ અગિયાર લાખ અગિયાર હજારનું માતબર દાન આપ્યું હતું, તેમજ ભવનના નિર્માણમાં પણ તેમણે ખૂબ જ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. આર્કિટેક્ચર અને એન્જિનિયરિંગનું આયોજન તેમણે જાતે જ કરી ભવ્ય આરોગ્ય ભવનનું નિર્માણ કરાવ્યું હતું. તેમણે ટ્રસ્ટના કાર્યકર્તાઓ, યુવા ટ્રસ્ટીઓ તથા તમામ મહેમાનોનું સ્વાગત કરી આભાર વ્યક્ત કર્યો હતો. ટ્રસ્ટના ઉપપ્રમુખ શ્રી રામદેવભાઈ મોઢવાડિયાએ દેશ વિદેશ તથા ગામે ગામ જઈ ફાળો એકત્રિત કર્યો હતો અને સમગ્ર ટીમને સતત માર્ગદર્શન આપીને આરોગ્ય ભવનના નિર્માણમાં ખંતપૂર્વક મહેનત કરી હતી. તેમણે સ્વપ્નથી સફળતા સુધીની સફર તેમજ આરોગ્ય ભવન વિશે સમગ્ર સમાજને માહિતગાર કર્યા હતા અને તમામ દાતાઓ તથા મહેમાનોનું સ્વાગત કરી આભાર વ્યક્ત કર્યો હતો. લોકાર્પણ કાર્યક્રમ ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ક્લાઇમેટ ચેન્જ અને સાયન્સ શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી બાબુભાઈ બોખીરિયા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત કાર્યક્રમમાં ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલના પ્રમુખ તથા યુકે સ્થિત દસ લાખ ગુજરાતીના પ્રતિનિધિ શ્રી વિમલજીભાઈ ઓડેદરા, લેસ્ટર મહેર સમાજના પ્રમુખ શ્રી સંજયભાઈ કારાવદરા, માલદેવ રાણા ઓડેદરા સ્મારક ટ્રસ્ટના પ્રમુખ તથા શિક્ષણ શ્રેષ્ઠી શ્રી વિરમભાઈ ગોઢાણીયા, દુબઈથી ઇન્ટરનેશનલ ઉદ્યોગપતિ શ્રી ગજરાજભાઈ રાણાભાઈ, મુંબઈથી યુવા ઉદ્યોગપતિ શ્રી ધર્મેશભાઈ ગોઢાણીયા, અમદાવાદથી શ્રીરામ ટ્રાન્સપોર્ટ ફાઇનાન્સના જોઈન્ટ એમડી શ્રી નિલેશભાઈ ઓડેદરા, રાજકોટથી જાણીતા બિઝનેસમેન શ્રી નાગેશભાઈ ઓડેદરા, રાજકોટ મહેર સમાજના પ્રમુખ શ્રી પરબતભાઈ ઓડેદરા, ગાંધીનગરથી ડેપ્યુટી કલેક્ટર શ્રી ભૂમિબેન કેશવાલા તથા Deputy Director, National Informatic Centre, Gandhinagar Shri અતુલભાઈ ખૂટી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહાનુભાવો અને મહેમાનોના પુષ્પગુચ્છથી સ્વાગત તથા દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. વિશેષ રૂપે મહેર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અમદાવાદના પ્રમુખ શ્રી અજયભાઈ કાનાભાઈ મોઢવાડિયાના પિતાશ્રીની જીવનકથા ઉપર આધારિત લખાયેલ પુસ્તકનું મહાનુભાવો દ્વારા વિમોચન કરાયું હતું. મહેર સમાજ આરોગ્ય ભવનની સુવિધાઓ વિશે જાણીએ તો સિવિલ હોસ્પિટલથી પાંચ મિનિટના અંતરે આરોગ્ય ભવન આવેલું છે, જે વીસ હજાર ચોરસ મીટરમાં બનેલ છે, જેમાં ત્રણ માળ અને એકવીસ રૂમો અને બે જનરલ રૂમ તથા બે રસોડાની સુવિધા ઊભી કરાઈ છે. સાથે જ અંડરગ્રાઉન્ડ પાણીની ટાંકી એકવીસ હજાર લીટર, ગરમ પાણી માટે હીટ પંપ એક હજાર લીટરની કેપેસિટીનો, T V, internet, intercom, WiFi, A C connection, latest fire system અને ટેરેસ ફ્લોરમાં બસો માણસોનો સમાવેશ માટે શેડ, તેની ઉપર સોલાર સિસ્ટમથી સજ્જ કરાયો છે.
હું રામદેવ મોઢવાડિયા, ઉપપ્રમુખ, મહેર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, અમદાવાદ. આજે અહીંયા સરદાર પટેલ મેમોરિયલ છે, એની અંદર કાનાભાઈ એભાભાઈ મોઢવાડિયા આરોગ્ય ભવન છે, એમનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કાનાભાઈ મોઢવાડિયા આરોગ્ય ભવન એટલે સિવિલ હોસ્પિટલની પાછળ, જૂના એમએલએ ક્વાર્ટરની પાછળ જે માલીના કુવાનો વિસ્તાર છે, એની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રમાંથી જે લોકો, જે દર્દીઓ આવે છે અને દર્દીઓની સાથે જેના સગાવાલાઓ છે, એને રહેવા માટે એક સુંદર મજાનું એક ભવન તૈયાર કરવામાં આવ્યું છે. આ ભવન છે એ સાધન સંપન્ન દાતાઓથી માંડી અને એક સમાજના શ્રમજીવી વર્ગ સુધીના લોકોએ આ ભવનની અંદર દાન આપ્યું છે. ખાસ કરીને કાનાભાઈ મોઢવાડા મોઢવાડિયા આરોગ્ય ભવન છે એટલા માટે નામ જોડવામાં આવ્યું છે કે કાનાભાઈ મોઢવાડિયા પરિવાર છે એ અત્યારે લંડન અને અમેરિકા વસે છે. કાનાભાઈ મોઢવાડિયા જે એની કર્મભૂમિ અમદાવાદ હતી, એના સુપુત્ર અજયભાઈએ માતબર દાનથી એક કરોડ અગિયાર લાખ રૂપિયાના દાનથી આપેલું હોય, એનું દાતા તરીકે એમનું નામ જોડવામાં આવ્યું છે. અહીંયા જે દર્દીઓ સિવિલ હોસ્પિટલમાં આવે છે, ખાસ કરીને સૌરાષ્ટ્રમાંથી એમના સગાવાલાઓ આવે છે, એને રહેવા માટેની વ્યવસ્થા આરોગ્ય ભવનમાં ભવિષ્યમાં કરવામાં આવશે અને એકાદ મહિના પછી એના સબસિડાઇઝ રેટથી લોકોને આપવામાં આવશે, જેથી કરીને આવનાર જે દર્દીઓ છે એમને એમના ઘર જેવું વાતાવરણ ફીલ થાય. એને માર્ગદર્શન માટે પણ એમ્બ્યુલન્સ સહિતની સુવિધાઓ છે એ કરવાનું ટ્રસ્ટ વિચારી રહ્યું છે. એટલે આજે અહીંયા અમારા વન અને પર્યાવરણ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, માજી કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, અમારા સમાજના સૌ શ્રેષ્ઠીઓ, અમારા લેસ્ટરથી, યુકેથી પધારેલા અમારા સમાજના ત્યાંના પ્રમુખ શ્રી સંજયભાઈ કારાવદરા, સુપ્રીમ કાઉન્સિલના પ્રમુખ ભીમાજીભાઈ અને અમેરિકા, ઇંગ્લેન્ડથી વસતા દેશ વિદેશના દાતાઓની હાજરીની અંદર આ કાર્યક્રમ સંપન્ન થયો હતો.